Cameraman. This is the ડુંગર. देख लो, हमारा डूंगर है। એટલી હાલવી છે ગાડી.
એટલી જ હાલી હતી આપણે લાગતું.
Like, share, subscribe.
આમ છે ડોકા સુધી જોવાય.
એ આગળ આખો સીન આવી ગયો, જોવો ને તમે. નીચે ઉપર વગી.
ઓલી કેડીમાં નથી, નકર ઈ કેડીમાં.
This is the loom. આને ઈડા કહેવાય ભાઈ, તમને ન ખબર પડતી તો કહી દઉં છું. જોઈ લ્યો. ને આમાં પાણી પીરાઈ ગયેલું છે ને હા છોડવો હું છે ને એ કહી દો.
ખેડૂતે બીજી જાતના કરી ગોપાલ.
જો, આમાં હે ને આવા ક્યારા હોય.
જંગલ છે કઈ?
જો, આમાં કે દેખાય ને એમાં હે ને આપણે વહી જઈને તો હો, બાકી નહીં. જો, આમાં ક્યાંય તમને દેખાય, તમારી નજર પૂગે ને ત્યાં લગી જોઈ લ્યો.
ઓલા હારા થઈ ગયો.
જોવા દે. જો આવી એડી થઈ જાય ને આવી એટલે વીણવાની હોય છે. આવી આવી પાકી જાય ને એટલે વીણવાની હોય એને. જો, ના કેડી છે.
આ તો કેડી છે, અંદર તો ગરાય એમ નથી ટકલા.
અંદર જવાય એમ નથી, આમાં દીપડા બીપડા હોય.
નથી કે
નક્કી ન હોય ભાઈ, અખતરો ન કરાય. એટલે આપણા આવા નવા બ્લોગમાં મારું હવે પાછા આવતા રહેજો.
હા?
હવે મમ્મા ખેલી નથી મારતા.
હાલ.
આજે આજે આજે.
આ ધોસા કાપીને ગોસરણ નામાં કે હિંડામાં ગરી જાય છે કે હા હું.
ધીમે ધીમે આગળ જતા જઈએ, હું નીકળી જાઉં. આપો બાપુ ફોન.